સભ્યથી પણ મોટા છો, મુખ્યમંત્રીથી પણ મોટા છો, આવું મારે સમજવાનું સ્પષ્ટતા છે.
નથી ભગવાન,
નહીં, તો તમે જે લખીને આપો છો, અપીલમાં જવાનું કહો છો, એટલે તમે ટાઈમ પાસ કરો છો.
ટાઈમ
તમને આ આટલા સોગંદનામા આપ્યા, નહીં, સોગંદનામા આપ્યા તો છતાં પણ તમને લોકો આરે ખોટી રીતે થઈ રહ્યું છે.
એ એની વ્યવહારિક રીત છે કે પણ એ સોગંદનામું આવ્યું, હું સ્વીકારી લઈશ કે ભાઈ એને
તમે પણ ચોટીલામાં ઝેરોક્ષ આપ્યા તો તમને શું વાંધો છે? તમે શું કામે ખોટા બચાવી રહ્યા છો?
ને ખોટા બચાવી એ પ્રક્રિયા છે જ ને.
આ તો પછી આપી દો ને, આપી દો. જાણે કે સમજી લેજો અમે એવું જીત લઈને બેઠા હોય કે ભાઈ તમે ખર્ચો કરાવો, તમારા માણસો મોકલો, અમારા માણસો છે, એ પ્રમાણે ઝેરોક્ષ કરે.
બધી વાત
તમે સંમતતા આ રીતે ન ચાલે ને. આખા ગુજરાતમાં કંઈક થતું હોય અને આઈને આપવાનો છો, લેખિતમાં આપો, અપીલમાં જાઓ, એ આ પ્રક્રિયા નથી. આ તમે કેવું છે, અધિકારી રાજ કહેવાય. તમે 182 ધારાસભ્ય ને ઉપરવટ થઈને તમે તો સુપર મુખ્યમંત્રી ગણાવો છો.
અરે ભગવાન,
તમે મુખ્યમંત્રીને સુપર મુખ્યમંત્રી ગણાવો, મારે એવું સમજવાનું થાય.
એવું નથી,
ના, તો તમે સુપર મુખ્યમંત્રી જ ગણો. તમે મને પત્ર આપી દો કે ભાઈ મારે તમને આ સ્પષ્ટ રીતે પત્ર જો ઊભો થઈને કહી જાઓ, મારે કંઈ આમાં દલીલ કે કોઈ વ્યવહારિક કાયદાથી હું મોટો નથી. જો તમે હોય તો તમે નહીં આપો, તમે કાયદાથી મોટો છો, તમે મુખ્યમંત્રીથી મોટા છો, તમે સુપર મુખ્યમંત્રી છો,
નથી ભગવાન, નથી, નથી, એવું નથી.
આપવું જ પડે. વ્યવહારિક વાતમાં તો ન થાય. હવે ધારાસભ્ય તરીકે સાચી વાતમાં જો તમે નથી, તમને સોગંદનામા આપ્યા છે માણસોના, હવે પુરાવો આપું છું કે આ તો ખોટું થઈ રહ્યું છે, તો શું વાંધો છે?
કરી આવો, જવાબ દઈ દઈએ.
નહીં, જવાબ નહીં. તમારે ઝેરોક્ષ તો એ તો વ્યવહારિક છે, બીજે કંઈ ન આપ્યું હોય તો બરાબર છે, પરિપત્ર હોય તો હું તો ઊભો થઈને જાય. હું ખોટી વસ્તુમાં દલીલ નથી કરતો, ખોટો અવ્યવહારિક કામ નથી કરતો. આ વ્યવહારિક વસ્તુ છે ને વ્યવહારિક વસ્તુમાં હું તો તમને કહું છે, જો તમને
પણ એમાં વસ્તુ એવી છે કે જો મારા કે તમારા નામનું કોઈ ફોર્મ ભરી જાય, ફોર્મ 7 ભરી જાય, અરજદાર તરીકે મારું ને તમારું નામ લખી જાય, અને ખબર ના હોય ના પાડી દે, ભાઈ મેં આ ફોર્મ નથી ભર્યું, તો એ રદ થાય.
તો વાત પૂરી નહીં કરો. મારે ખાલી ફોર્મ જોઈએ છે, બરાબર છે, ફોર્મ જોઈએ છે. અને તમે એક નોકરિયાત થઈને તમે આ ટેક્સના રૂપિયાથી તમને પગાર મળે, લોકોના આ જ લોકોના ટેક્સે મળે ને તમે એ લોકોના ટેક્સના રૂપિયા તમને જે ફોર્મ આપ્યા છે એ ફોર્મ તમે, મારે તો જો હું તો જો લાઈવમાં છે, હું તમને જાહેરમાં કહું, મારે તો જો ખોટી રીતે થયું ને ફોર્મ સબમિટ થઈ જાય તો મારે કઈ બીજી પ્રક્રિયામાં કોઈ હેરાન થાય એમાં પડવું નથી.
હું ના પાડું, સબમિટ થઈ જાય, થઈ જાય,
બસ તો આપી દો ને. હું બોલું પછી હું લાઈવમાં બોલું, બોલ્યા પછી વિમલમાં ફેરફાર ક્યારેય થતો નથી.
100% થઈ જાય.
આ તો આપી દો ને, હું એમાં પછી જો એ સબમિટ ખોટી રીતે તમે કરી દેશો તો એમાં કઈ ફેરફાર નહીં.
કારણ કે તો અમે સમજીએ ને કે આ કાન બંધ કરે છે ને.
જો તમે, હું તમારી ઉપર ભરોસો રાખતો હોય તો તમારે મારી ઉપર રખાય, આમાં ફેરફાર નહીં થાય. તમે કહેતા હોય તો પાછા આવીને આપીશ.
બરાબર.